જીતવા વાળા છીએ સમગ્ર ગુજરાત ની અંદર ક્યાંક સાબરકાંઠા હોય ક્યાંક વડોદરા હોય તો તમારા ઉમેદવારો બદલવાનો વારો તમારે આવ્યો છે કોંગ્રેસ પાર્ટી ને નથી આવ્યો અને બનાસકાંઠામાં તો

ગોળા ફેંકવાનું મશીન આવે છે એટલે યુવાનો બધાય હેલ્મેટ વગર બહાર ના નીકળતા હોય આવા યુવાનો કોમેન્ટ કરે અને કોમેન્ટ કરે ત્યારે એક બનાસકાંઠામાં એક ગરીબ સમાજની એક ગરીબ દીકરીને હરાવવા માટે એ દેશના વડાપ્રધાનને આવવું પડે એનાથી માટી તાકાત એ બનાસકાંઠાના પાટણના કોંગ્રેસના કાર્ય કરવાની છે અને કોંગ્રેસના કાર્ય કરવાની છે ત્યારે આપ સૌને હું બે હાથ જોડીને વિનંતી કરું કે આ સાતમી તારીખે મોટા પ્રમાણમાં મતદાન કરીને કોંગ્રેસને વિજય બનાવજો આ વિજય એ અધારે આરમ થતી છે કોમ એ પાટણની જનતાનો છે અને ચોથી તારીખે જ્યારે વિજયનો વરઘોડો નીકળે દેશમાં સત્તામાં પરિવર્તન આવે દેશનો વડાપ્રધાન એ રાહુલ ગાંધી બને અને હતા એના આપણા જે પુરાણા દિવસો હતા મનમોહનજી સરકાર વગરના હતા એ દિવસો આપણા પાછા આવે એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર હગો હોય ફોન કરજો તમારી બેન દીકરી બનાસની ની બેન ને આશીર્વાદ આપવા માટે અહીંયા કામ કરજો પણ ક્યાંક ફોન કરવા પડે તો પાંચ પછી ફોન કરી કરીને તમે પણ મને પણ મદદ કરજો એ વિનંતી સાથે આપ સૌરો ખૂબ ખુબ આભાર